અને rajkot તરફ ચલો rajkotનો નારો આપીએ છીએ આજે અમે, ચલો rajkot. આપ જ્યાં પણ રસ્તામાં ચા પાણી કરવા ઉતરો તો એક જ જગ્યાએ એક પોઈન્ટે આપણી ગાડીઓ ન ઊભી રહે. બે ગાડી પડી હોય તો બે આગળની ગાડી બીજા પોઈન્ટ ઉપર જાય, ત્યાં ચા પાણી કરે, ત્યાં થોડોક વિશ્રામ કરે, કોઈ ટ્રાફિક જામ ન થાય, ગુજરાતની પ્રજાને કોઈ પણ જાતની તકલીફ ન થાય. આપે ગાડીના કાગળો પણ સાથે રાખવાના છે. આપ લક્ઝરીમાં આવતા હોય તો દરેક લક્ઝરીની અંદર આ બધા આ બધી માહિતી, કારણ કે અમે સંયમથી આંદોલન કરી રહ્યા છીએ, ક્યાંય પણ સંયમ ના તૂટે, ક્યાંય પણ અફરાતફરી ન થાય, ક્યાંય પણ અવ્યવસ્થા ન સર્જાય. સરકારના અમે સહયોગમાં જ છીએ. ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને પોલીસ મહાનિર્દેશકને પણ હું વિનંતી કરું છું, તમે શાંતિપૂર્વક રીતે અમારી વાત લોકશાહી ઢબે રજૂ કરવા માટે લાખોની સંખ્યામાં ભેગા થયા છે. એટલે મહેરબાની કરીને કોઈ જગ્યાએ નાનું મોટું કારણ આપી અને ક્યાંય પણ અમારી ગાડીને અટકાવવામાં ન આવે, કારણ કે એવું થશે તો યુવાનોમાં આક્રોશ છે, એટલે એ આક્રોશ તૂટે નહીં એની પણ જવાબદારી સરકારની છે, એટલી જ જવાબદારી અમારી છે. અમે પણ આ જવાબદારીનું વહન કરી રહ્યા છીએ. આપ વ્યવસ્થિત સમયે યોગ્ય જગ્યાએ વહેલામાં વહેલા સભાના સ્થળે પહોંચશો. પાર્કિંગ યોગ્ય હોય, દરેક બસની અંદર માતાઓ હોય તો એ આગળની હરોળમાં લક્ઝરીમાં પેલી આગળના ભાગે એમને બેસાડજો. એક કન્વીનર, એક સહ કન્વીનર, આપણી પરમિટ, આ બધી કાયદાની પ્રક્રિયાનું આપણે પાલન કરવાનું છે. એવી હું સમગ્ર સંકલન સમિતિ વતીથી આપ સૌને વિનંતી કરું છું. આપ સૌ પધાર્યા એ બદલ આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
ગઈકાલે જે રીતે પુરુષોત્તમ રૂપાલાએ સ્ટેટમેન્ટ કર્યું એને લઈને આપનું શું કહેવું છે? પુરુષોત્તમ રૂપાલાએ જે કીધું કે શાયરી બોલીને કીધું કે શમ્મા કો બુઝા નહીં સકતે, એ ડાયરેક્ટલી તમને ચેલેન્જ લાગી રહી છે?
એટલે આ બાબતે હું એવું કહેવા માગું છું, પહેલાં તો મેં માતાજીને પ્રાર્થના કરી સુખાકારી માટે. તો ચૈત્રી માસમાં હું ભગવાન રામ અને માતાજીને પ્રાર્થના કરું કે પુરુષોત્તમભાઈ રૂપાલાને સદબુદ્ધિ આપે ભગવાન, કારણ કે એમના વાણી વિલાસથી આજે આખું ગુજરાત શાંત ગુજરાત, સમૃદ્ધ ગુજરાત, સલામત ગુજરાત એમાં પલીતો ચાપ્યો છે. તો મારી રંજનબેન બરોડા અને મારો ભાઈ ભીખાજી ઠાકોર સામેથી વિડ્રો કરી લેતો હોય તો પુરુષોત્તમભાઈ તમે તો કાલે શાયરી બોલ્યા અને એવું પાછા બોલ્યા છો કે મેં તો રાજ્યસભાએ જોઈ છે, મેં તો લોકસભાએ જોઈ છે, મેં તો સત્તાના બહુ સ્થાનો જોયા છે, તો તમે બધું જોઈ લીધું હોય પુરુષોત્તમભાઈ તો તમારા પક્ષને નુકસાન થઈ રહ્યું છે, ગુજરાતની શાંતિ હણાઈ રહી છે. તમે પણ બુદ્ધિજીવી છો, પીઢ આગેવાન છો, માટે તમારી ઉમેદવારી તમારું હાઈકમાન્ડ કહે ને એ પહેલાં વિડ્રો કરી લો. જ્યારે આખા ગુજરાતનો ક્ષત્રિય સમાજ, બહેનો, દીકરીઓ આહત છે, ત્યારે તમે શેર અને શાયરી કરી રહ્યા છો. પુરુષોત્તમભાઈ, તમને શરમ આવી જુઓ. તમે અમને ચેલેન્જ આપી રહ્યા છો. તમારા દરેક વાક્યથી આક્રોશ વધી રહ્યો છે. તમે અઠવાડિયા પહેલાં એવું બોલ્યા કે ફોર્મ ભરવા માટે પાઘડીઓ પહેરીને ઉમટી પડજો. અરે તમારે જેનો ઉમટી પડવું હોય એનો ઉમટી પડજો, એ તમારો અધિકાર છે, અમે એમાં કહેવા માગતા નથી. પણ તમારા આ નિવેદનોથી, એટલે હું ભાજપના હાઈકમાન્ડને કહેવા માગું છું કે તમારા તમામ પદાધિકારીઓ, તમારા લોકસભાના જે ઉમેદવાર હોય એમને કહેજો સંયમની વાણીનો ઉપયોગ કરે. શેર શાયરીનો સમય નથી રૂપાલા સાહેબ, સમજો તમે. મને જૂની કહેવત યાદ આવે છે કે રોમ ભડકે બળતું હતું તો ત્યાંનો જે શાસક હતો ને નીરો, એ વાંસળી વગાડતો હતો. તમારામાં નીરોમાં બહુ ફેર મને લાગતો નથી, એ વાંસળી વગાડતો હતો અને તમે શેર શાયરી કરી રહ્યા છો. એટલે શરમ કરો પુરુષોત્તમભાઈ, તારા તમારામાં શરમનો સાટો હોય તો તમે સામેથી જાઓ કે મારી ગુજરાતની પ્રજા, મારા ભાજપને ડેમેજ થઈ રહ્યું છે, ગુજરાતની પ્રજા અશાંતિ, એક આખો સમાજ આકુળ વ્યાકુળ છે, તો ભલાઈ કોને કહેવાય? આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીનું એક સૂત્ર છે, આપના ધ્યાને લેવા માગું કે વ્યક્તિ સે બડા દલ ઓર દલ સે બડા દેશ. તો દેશ મોટો છે પુરુષોત્તમભાઈ તમારા કરતા. એટલે બે હાથ જોડીને વિનંતી કરું કે શેર શાયરી બંધ કરો અને તમારી ઉમેદવારીને તમે વિડ્રો કરો.
કરણજીભાઈ, દિલીપદાસજી મહારાજે એક નિવેદન આપ્યું છે કે આ મામલાને બંને પક્ષોએ બેસીને શાંતિથી, દિલીપદાસજી મહારાજ
કોને? સોરી જી.
નિવેદન આપ્યું છે કે બંને પક્ષોએ આ મામલાને બેસીને શાંતિથી પૂર્ણ કરી દેવો છે, એના માટે સુખદ રહેશે. એના પર શું કહેશો?
જો બધા જ સંતો, સંતોની કોઈ જાતિ ના હોય, બધા જ સંતો અમારા પૂજનીય છે. સંત, તમામ સંતોને હું અમારા ક્ષત્રિય સમાજ વતીથી વંદન કરું છું, નમસ્કાર કરું છું. અમે સંતોને પણ કરબદ્ધ પ્રાર્થના કરીએ છીએ કે આ વિવાદ એટલો બધો વધી ગયો છે કે આમાં પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારીને રદ કર્યા સિવાય અમને અમે પણ અનેક
अच्छा, एक बात बताइए, किसी भी बिजनेसमैन का पहला लक्ष्य क्या होता है? बिजनेस को आगे बढ़ाना और ज्यादा प्रॉफिट कमाना, यही ना? फिर चाहे वो जीनस, स्पिनर्स, वीवर्स या मैन्युफैक्चरर्स क्यों ना हो। इसी बात को ध्यान में रखते हुए हमारी सरकार और कॉटन इंडस्ट्री आपके लिए लाई है कस्तूरी कॉटन। ये है भारतीय कॉटन के नए स्टैंडर्ड्स, क्योंकि ये कड़े क्वालिटी मापदंडों के साथ तय किए गए हैं, जिससे आपका फाइनल प्रोडक्ट बनेगा और भी कोमल, मजबूत और शुद्ध।
Today, my mood is red.
પણ બંધાયેલા છે.
વધુમાં એણે એવું પણ કીધું કે આખો મામલો હિન્દુત્વને નુકસાન કરશે અને જેટલું વહેલી તકે સમાધાન થશે એટલું હિન્દુત્વના હિતમાં રહેશે.
સંતો વંદનીય છે, એમને પોતાની લાગણી વ્યક્ત કરી છે. સર્વ સંતો પૂજનીય છે, પુનઃ કહું, પણ સનાતન ધર્મના, હિન્દુ ધર્મને ટકાવવા માટે જો ક્ષત્રિયો જે બલિદાન આપ્યું છે ને સાહેબ, એવું તો બલિદાન કોઈને નથી આપ્યું. સનાતન ધર્મ, હિન્દુત્વ, આન બાન શાન, બેન બેટીની ઇજ્જત, ગાયોની રક્ષા, સાહેબ અમે પાળ્યા થયા છીએ, અમારી બેન બેટી માટે નથી થયા. તમામ સમાજની બેન બેટી, અમારા મુરીનો ઇતિહાસ છે. પઠાણ મુસ્લિમ સમાજની એક દીકરી માટે અમારા મૂડીના ક્ષત્રિય પરમારો શહીદ થઈ ગયા, એમના પાળિયા છે. આવા તો તમને ભૂચર મોરી લઈ લો, આવા તો અનેક ઇતિહાસમાં છે. સનાતન ધર્મ સારી રીતે જાણીએ છીએ અને એના માટે અમે કઠિન વ્યક્તિના કારણે આવું થતું હોય, જેમ સંત સમાજ અમને કહે છે, અમને વાત કરે છે, એમના કરવાનો અધિકાર છે, એવું એ પુરુષોત્તમ રૂપાલા જઈને કહી દે કે તો હિન્દુત્વને નુકસાન થાય છે, સનાતન ધર્મને નુકસાન થાય છે, આ દેશની પ્રગતિ અટકી રહી છે, આગળ શું થશે અમને ખબર નથી. તો આખા સમાજને સમજાયા વગર પુરુષોત્તમભાઈ એક વ્યક્તિ છે, એક વ્યક્તિને સમજાવો ને એ સરળ પ્રક્રિયા રહેશે. એવું હું દિલીપદાસજી બાપુને અને તમામ સંતોને કરબદ્ધ પ્રાર્થના કરીને વિનંતી કરું છું.
કરણસિંહ, કમલમ તમે આવેદન પ્રદેશ કાર્યાલય ક્યારે જવાના? અમદાવાદમાં ત્રણ કાર્યાલયો છે, તમે તમામને આહવાન કર્યું કે એક આવેદન પત્ર આપો, કમલમ ક્યારે જશે?
અમે અત્યારે પ્રદેશ કમલમને બાકાત રાખ્યું છે. અમારા બધા આગેવાનો અત્યારે મહાસંમેલનની તૈયારીમાં છે અને આવતીકાલે તેર તારીખે પણ અમારા બે મહાસંમેલન છે જિલ્લાના, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર જિલ્લાનું સંમેલન અગિયાર વાગે હિંમતનગર ખાતે છે.
એ જ તારીખે સાંજે નર્મદા અને ભરૂચ જિલ્લાનું સંમેલન સાડા ત્રણ કલાકે ભરૂચ ખાતે છે. એટલે પ્રદેશ કમલમમાં અમે જવાના નથી. મેં જે આહવાન કર્યું છે પ્રદેશ કમલમ માટે નથી, ફરીથી ચોખવટ કરું, જે નગર, તાલુકા અને જિલ્લા કક્ષાએ જે કમલમ કાર્યાલય આવેલા છે એમાં અમારા આગેવાનો, કાર્યકરો, માતાઓ, બહેનો ખૂબ શાંતિથી, જરા પણ ઉશ્કેરાટ વગર, સંયમથી, કારણ કે ઘણા બુદ્ધિજીવીઓનો મારા પર ફોન આવે છે, એમણે કીધું કે ક્ષત્રિય સમાજ અને આટલો બધો સંયમ, પણ અમે ભગવાન રામના વંશજો છીએ. એટલે આ સ્ટડી કેસ થવાનો છે. ભવિષ્યમાં કોઈને પીએચડી કરવી છે ને ક્ષત્રિય સમાજના આંદોલનનો, તો એ સ્ટડી કેસ થવાનો છે. એટલે અમે કોઈ ઉશ્કેરાટ કર્યા વગર શાંતિપૂર્ણ રીતે અમારા કાર્યક્રમો યોજી રહ્યા છીએ.
અચ્છા, મહાસંમેલન માટે કોઈ પર્ટિક્યુલર આંકડો નક્કી થયો છે કે કેટલી સંખ્યામાં લોકો એકત્રિત થશે ત્યાં?
અને સંમેલન માટે બાપુ, અત્યારે ચૂંટણીનો માહોલ છે, આમ પણ કોઈ આવા સંમેલન થતા હોય તો એના માટેની મંજૂરી પણ લેવાની હોય છે, તો એ મંજૂરીને લઈને જો ના મળે તો પછી આગળ?
જુઓ, મેં આપને હમણાં પણ કીધું કે અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી અને તંત્રને વિનંતી કરીએ છીએ કે લોકશાહીમાં દરેકનો અધિકાર છે અભિવ્યક્તિનો. એટલે હું આશા રાખું છું કે આજે અમારા આગેવાનો જવાના છે મામલતદાર શ્રી જોડે અને એમને મંજૂરી મળી જશે. જો અમને મંજૂરી નહીં મળે તો ભારતીય જનતા પાર્ટીની સભાઓ કરવા માટે કઈ રીતે મંજૂરી મળશે? તો લોકશાહીમાં બે તો ધોરણો હોય નહીં. અને અમારું રાજકીય સંમેલન, અમારું સામાજિક સંમેલન છે, અને મારે જ્યાં સુધી વાત થઈ છે ત્યાં સુધી અમારી સભાને સંમેલનના મંજૂરીનો કોઈ પ્રશ્ન આવશે નહીં, મંજૂરી મળી જ જવાની છે. અને અમે ડંકાની ચોટ ઉપર ત્યાં આગળ સંમેલન કરવાના છે, કરવાના છીએ. મંજૂરી મળે તોય કરવાના છીએ, મંજૂરી ના મળે તોય કરવાના છીએ. આ બહુ સ્પષ્ટ સંદેશો હું આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના પ્રજાજનોને, ક્ષત્રિય સમાજને આપવા માગું છું. અને અમારો પ્રયત્ન એ રહેશે કે ક્યાંય પણ સંયમ ના તૂટે, અમારા લીધે અમારા ગુજરાતના ભાઈ બહેનો, પ્રજાજનો ક્યાંય પણ હેરાન નહીં થાય, એની હું સંકલન સમિતિ વતીથી ખાતરી આપું.
અચ્છા, એ દિવસનું કોઈ સોલ્યુશન, રિઝોલ્યુશન, શું રણનીતિ હશે?
આંકડો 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 કઈ?
કારણ કે રૂપાલા તો સોળમીએ ફોર્મ ભરવાના છે, ચૌદ ચૌદમીએ તમારું સંમેલન છે, રૂપાલા સોળમીએ ફોર્મ ભરશે.
અમારે ઘણી બધી બાબતોની ચર્ચા કરવાની છે. ચૌદ તારીખના સંમેલન પહેલાં તેરમી તારીખે રાતે સંકલન અને કોર કમિટીના સભ્યો ભેગા થશે. આ સંમેલન આપ જાણો છો કે લોકશાહીમાં સત્તા પક્ષે બેઠેલા સત્તાધીશો ક્યારે માનતા હોય છે કે તમે માથા ભેગા કરો, તો અમે માથા ભેગા કરીએ છીએ, લોકસંગ્રહ કરીએ છીએ. એમાં ક્ષત્રિયો આવવાના છે એવું નથી, એમાં અમને ટેકો આપ્યો છે એ તમામ સમાજ આવવાનો છે. એટલે અમે આ મહાસંમેલનની તાકાતથી સત્તાધીશોને કહીશું કે જુઓ, આ તો શરૂઆત જ છે, આ તો ટેલર જ છે, આગળ શું થશે એ સંકલન સમિતિ, કોર સમિતિ નક્કી કરશે. એટલે અમે એક આહવાન આપવા માટે, એક વિનંતી કરવા માટે, હજુ પણ સમય છે, હજુ પણ સમય છે. બેનશ્રીએ વાત કરી એમ કે પુરુષોત્તમભાઈ સોળ તારીખે ફોર્મ ભરવાના છે, એ પુરુષોત્તમભાઈનો વિષય છે. અમે તો ના પાડીએ છીએ કે તમે ફોર્મ ભરશો તો અત્યારે અમારું ખાલી ઓપરેશન રૂપાલા rajkot છે, કદાચ એ ઓપરેશન તમામ સભી લોકસભા સુધી ના જતું રહે એની જવાબદારી પણ ભાજપ અને પુરુષોત્તમ રૂપાલાની છે. એટલે અમે આગળ શું કરીશું એ ભાગ બે, એ રણનીતિ અમે સતત આ પત્રકાર મિત્રોને જાણ કરતા રહીશું.
કરણભાઈ, તમે એવું કહી રહ્યા છો કે બિન રાજકીય છે આખું આ આપણું આંદોલન અને માત્ર ને માત્ર રૂપાલા પૂરતો જ આ વિષય છે અને રૂપાલાનો જ વિરોધ છે અને રૂપાલાની ઉમેદવારી રદ થાય એ માટેનો વિષય છે, તો છવ્વીસ બાકી જે સીટો છે અથવા બાકીના જે જિલ્લા છે ત્યાં કેમ વિરોધ થઈ રહ્યા છે? તો રાજકીય છે કે બિન રાજકીય કહેવાય એને?
જો લોકશાહીમાં એક પ્રેશર ટેકનિક છે, જેમ અત્યારે ભાજપ પ્રેશર ટેકનિક કરી રહી છે, રૂપાલા ફોર્મ ભરશે, રૂપાલા નહીં બદલાય, તો તમે આપ જે વાત કરો છો એ અમારા છવ્વીએ છવ્વીસ લોકસભામાં જે અમારા ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ અમને ટેકો આપવાવાળા છે એ એમની રીતે કરી રહ્યા છે કે તમે રૂપાલાને નહીં બદલો તો અહીંયા પણ આટલો જ વિરોધ છે અને એનું રિઝલ્ટ શું આવશે એ એ જ દર્શાવે છે કે છવ્વીએ છવ્વીસ ઉપર વિરોધ થાય છે. આજે જ મેં જેવું ટીવી ખોલ્યું તો ખેડા અને આણંદના ઉમેદવાર પ્રચાર કરવા ગયા હતા તો એમને ગામવાળાએ પાછા કાઢી દીધા.
તો એ જ પૂછું છું, એ બિન રાજકીય છે કે રાજકીય છે? આ બિન રાજકીય કહેવાય.
બિન રાજકીય છે, બિન રાજકીય જ છે. કેમ છે કે પુરુષોત્તમ રૂપાલાને રદ કરો, અમારું આ સામાજિક આંદોલન ચાલી રહ્યું છે, તો અમારા સમાજનો ટેકો છે કે ભાઈ તમે જે કરો છો એમાં ગુજરાતના તમામ જિલ્લાઓ, તેત્રીએ તેત્રીસ જિલ્લાઓ માં આ વિરોધ છે, આ વિરોધ ચાલી રહ્યો છે. અમે ક્યાં મત આપવો, શું મત આપવો એવી કોઈ વાત જ નથી કરી. હજુ અમે કહીએ છીએ કે અમારો વિરોધ ફક્ત રૂપાલા પૂરતો છે, હજુ કહીએ છીએ. પણ આ સ્વયંભૂ એમની રીતે કે ભાઈ રૂપાલા નહીં બદલો તો શું થશે, તો એક સીટ નહીં બીજી સીટો પર આવી જશે. અને ગુજરાતમાં નહીં, આજે મેં મીડિયામાં જોયું રાજસ્થાનમાં પણ ચાલુ થઈ ગયું, હરિયાણામાં પણ ચાલુ થઈ ગયું, મધ્યપ્રદેશમાં પણ ચાલુ થઈ ગયું, કાલે કર્ણાટકમાં પણ ચાલુ થઈ ગયું, હરિયાણામાં પણ ચાલુ થઈ ગયું. ત્યાંથી પણ અમને ફોન આવે છે અમે તમારી સાથે છીએ, અમે તમારી સાથે છીએ. એટલે અત્યારે જે વિરોધ થઈ ગયો છે એ આક્રોશના સ્વરૂપે છે.
કરણભાઈ, તમે કીધું કે રૂપાલા સાહેબની તમે ટિકિટ કેન્સલ નહીં થાય તો વિરોધ કરશો, છવ્વીસે છવ્વીસ બેઠક પર કરશો, તો પછી ધારો કે ટિકિટ કેન્સલ નથી થતી તો તમે શું કોંગ્રેસને સપોર્ટ કરવાનું કહેશો?
જો મેં અત્યારે કોઈ સપોર્ટની અને વિરોધની વાત જ નથી.
કેવું પડશે ને કે
એ અમે અમારી એમાં શું છે કે અમારા સાડા પાંચસો સંગઠનો છે, એની નેવું સંસ્થાઓની સંકલન સમિતિ છે, એની વીસ જણની કોર કમિટી છે. એટલે અમારે કોઈ પણ નિર્ણય લેવાનો થશે, આમાં શું છે, કાલે શું પરિસ્થિતિ બદલાય. અમને તો એવું છે કે રૂપાલાભાઈ ફોર્મ ભરશે જ નહીં, અને ભરશે ને તો ડમીમાં કોઈક એવો સશક્ત ઉમેદવાર હશે કે ઓગણીસ તારીખે ફોર્મ પાછું ખેંચવાનું છે, એ રણનીતિ કરે છે. અમારી એ રણનીતિ છે. ઓગણીસ મે રૂપાલા કદાચ ફોર્મ પાછું એ ખેંચી લે, એટલે અમે તમને અત્યારથી કંઈક કહીએ એ વધારે કહેવાય, પછી એ સ્ટેન્ડ લીધા પછી અમે બેક ના જઈ શકીએ. એટલે હું આ બાબતે કોને સપોર્ટ કરીશું, કોનો વિરોધ કરીશું, અત્યારે તો ફક્ત રૂપાલાનો વિરોધ છે. આગળ જે થશે રણનીતિ નક્કી થશે અને અમે જાહેરાત કરીશું.
અચ્છા, ક્ષત્રિય સમાજની સો મહિલાઓ રૂપાલા સામે ફોર્મ ભરવાની વાત હતી, એ ભરવાના છે? ક્યારે ભરવાના છે?
ફોર્મ ભરવાની મને ખબર છે ત્યાં સુધી આજે પ્રક્રિયા ચાલુ થઈ ગઈ, તમે ફોર્મ લઈ શકો. એટલે અમારી બહેનોએ જે વાત કરી છે એનું સંપૂર્ણ સંકલન અમારી જે મહિલા ટીમ છે એમને અમે આ જવાબદારી સોંપી છે અને સાથે અમારી લીગલ કમિટી છે. એટલે ફોર્મ ઉપર છે, એટલે તમે રાજકોટમાં ફોન કરશો ચૂંટણી અધિકારીને એટલે કહી દેશે કે કઈ રીતે ફોર્મ ઉપડ્યું, શું થયું.
એટલે નક્કી કર્યું છે, નથી કર્યું?
નક્કી કરેલું છે, ભરવાના જ છે, ભરવાના જ છે.
એટલે ભરવાના છે?
પણ અમે અત્યારે નથી કહેતા, તૈયારી ચાલે છે. આપણે કોઈ પ્રસંગ યોજતા હોય તો એની તૈયારી તો મહિના પહેલાં કરતા હોય, એમ અમારી તૈયારી સંપૂર્ણ રીતે ચાલી રહી છે.
પછી એનો આંકડો આપશો તમે, કેટલા લોકોએ ફોર્મ ભર્યું?
હા, સો ટકા આપીશું. એ સંકલન એક જ જગ્યાએથી થાય છે કે ભાઈ રાજકોટમાં કેટલા ફોર્મ મહિલાઓ ભરશે એ સંકલન અલગ રીતે થઈ રહ્યું છે, અને એની ફિગર જ્યારે ફોર્મ ભરવાની ચરમસીમાની જે તારીખ હશે, લાસ્ટ ડેટ, ત્યાં સુધી આપને જણાવી દઈશું અમે.
કારણ કે આગામી દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે ગુજરાતમાં, તો એ કદાચ મધ્યસ્થી કરાવે તો ક્ષત્રિય સમાજ માનશે, કેવી રીતનું રહેશે?
ધન્યવાદ. જો નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના પનોતા પુત્ર છે, દેશના વડાપ્રધાન છે, અમારા આદરણીય છે. એમને જે જે કામો કર્યા છે એમની અમે પહેલાં પણ પ્રશંસા કરી હતી. પણ આમાં નરેન્દ્રભાઈને તો બધી ખબર જ છે. અત્યારે આઈબી અને ડિજિટલ મીડિયા એટલું ફાસ્ટ છે અને એમનું એવું સરસ મજાનું તંત્ર ગોઠવેલું હોય કે અત્યારે હાલ ગોતામાં કોણ છે ને એ નરેન્દ્રભાઈને ખબર હશે. એટલે નરેન્દ્રભાઈ અહીં આવે અને મધ્યસ્થી કરે, ત્યારે મધ્યસ્થી કરે અને કહી દે રૂપાલાને, ખાલી સિંગલ લીટીનો ઠરાવ કરવાનો છે કે રૂપાલાભાઈ બેસી જાઓ, જેમ રાજકોટમાં કીધું, જેમ બરોડામાં કીધું, જેમ સાબરકાંઠામાં અમારા ભીખાજીએ તો બિચારા પ્રચારે ચાલુ કરી દીધો હતો અમારા ક્ષત્રિય ઠાકોર સમાજના ઉમેદવારે, અને પ્રચાર કરતાં કરતાં આમ પત્રિકા આપતા હતા અને ફોન આવ્યો કે ભીખાજી પાછા વળી જાઓ. તો આ પંદર દિવસથી ખબર જ છે સાહેબ હાલત કહી દે
એટલે એ ભાઈ એવું પૂછે છે કે મોદીજી મધ્યસ્થી કરે તો તમે માની જશો એમ?
એટલે વિરોધ કંઈક એમની સભાઓ થશે, જો પછી ના માને તો, ઉમેદવાર ના બદલે તો આગામી સમયમાં એમની સભાઓમાં કંઈક વિરોધ થશે ખરા?
ભાઈ, એ રણનીતિનો ભાગ હશે, એ ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ નક્કી કરશે. એટલે આમાં અત્યારે કોઈની મધ્યસ્થીની કોઈ વાત જ નથી આવતી, એમને તો આદેશ જ આલવાનો છે કે હે પુરુષોત્તમભાઈ, આખું ગુજરાત દુઃખી છે, એક મોટો તમારો ભાજપનો આપણો સપોર્ટર વર્ગ જે એંસી ટકા મત આપે છે એની મર્યાદાવાળી માથે ઓઢીને ફરવાવાળી બહેનો રોડ ઉપર છે, તમારી પોલીસ ખેંચી રહી છે, વાહનમાં પકડીને બેહારી રહી છે, પાઘડીઓ ઉછાળી રહી છે.
એટલે નરેનભાઈ, ખાલી જાણવા માટે પૂછું,
નરેન્દ્રભાઈએ કહેવું જોઈએ કે હે પુરુષોત્તમભાઈ, તમે ઉમેદવારી પાછી ખેંચી લો, એવું હું નરેન્દ્રભાઈને પણ વિનંતી કરું છું, ગુજરાત વતીથી વિનંતી કરું છું.
કેટલું વોટિંગ હશે? ખાલી જાણવા માટે પૂછું, rajkot બેઠક ઉપર ક્ષત્રિય સમાજનું અસરકારક વોટિંગ કેટલું હશે?
rajkot બેઠક ઉપર અમારા અઢી લાખ કરતાં વધારે મત છે, અઢી લાખ સમજો. અને અન્ય સમાજો એ જે અમને ટેકો આપ્યો છે, કારણ કે અમારું હાલ ફોકસ ઓપરેશન રૂપાલા, તો અમે દરેક જિલ્લામાંથી ટીમ બનાવીશું કે આજે આ ટીમ જશે, ચૌદ તારીખે આ ટીમ હશે, પંદર તારીખે આ ટીમ હશે, સોળ તારીખે આ ટીમ હશે. અને ખાલી ક્ષત્રિય સમાજનું વોટિંગ તમે ના પૂછશો, ક્ષત્રિય સમાજ સાથે બધો વર્ગ જોડાયેલો છે. અમે જે ગામ હશે એ ગામમાં કદાચ તમારા બસો ઘર હશે તો બીજા હું આપને આપને નવાઈ લાગશે, ગુજરાતના ઘણા ગામો એવા છે કે જ્યાં ક્ષત્રિયોની વસ્તી નથી, તો એ બેનર લાગી ગયા, રૂપાલા સાહેબના પોસ્ટર ઉપર ચોકડીઓ વાગી ગઈ અને કોઈએ પ્રવેશવું નહીં એવા બેનર લાગી ગયા. ક્ષત્રિય સમાજ એમને કહેવા નથી ગયો. તો અમે હાથ જોડીશું કે તમારી બેન બેટી છે એમ અમારી બેન બેટી છે, અસ્મિતાની લડાઈ છે, લાભ લેવાની નથી, અમારા ભેગા રહો. તો ગામમાં તો ભાઈચારો હોય છે, એટલે બધા અમારી સાથે રહેશે. એટલે તમે અઢી લાખ ના ગણતા, આ આંકડો ક્યાંય જઈને ઊભો રહેશે.
અચ્છા, આ મામલાનું કોઈ સોલ્યુશન ખરું કે રૂપાલા, ભારતીય જનતા પાર્ટી ઈચ્છી રહી છે કે રૂપાલા ના હટે અને ક્ષત્રિયો માની રહ્યા છે કે રૂપાલાને હટાવવા જોઈએ, આનું કોઈ વચ્ચે, કારણ કે મધ્યસ્થીનું કોઈ રામ સાહેબે બી કીધું માફી આપી દેવી જોઈએ, ક્ષત્રિય સમાજ જે છે માફી માટે જાણીતું છે, તો એવામાં આનું કોઈ સોલ્યુશન આવવાનું ખરું?
જુઓ બેન, આપે કીધું ને માફી આપી દેવી. જુઓ, ઘડીએ ઘડીએ બધા અમને કહે છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, તો ક્ષમા વીરસ્ય આપવા ક્ષમા આપવાની છે. બે હજાર ઓગણીસમાં પરેશ રાવલને અમે ક્ષમા વીરસ્ય ભૂષણમ ક્ષમા આપી દીધી. અમારા પૃથ્વીરાજ ચૌહાણે મોહમ્મદ ગોરીને અઢાર વખત માફી આપી દીધી અને ઓગણી વખત ઓગણીમી વખત આવ્યો ને તો એ વિધર્મીએ પૃથ્વીરાજ ચૌહાણને કેદ કરી દીધા હતા, એમની ઓખો ખોડી નાખી હતી. ક્ષમા વીરસ્ય ભૂષણનો ગેરઉપયોગ થઈ રહ્યો છે.
ક્ષમા આપવા વાળો કોણ એ પણ જોવું પડે. એની લાયકાત શું છે, એનું શું સ્ટેટસ છે, એની શું બોડી લેંગ્વેજ છે. ક્ષમા લેવા વાળો એ કોણ છે, એની શું લાયકાત છે, એનું શું એટીટ્યૂડ છે, એની શું બોડી લેંગ્વેજ છે, શું એની ભાવના હાથ થઈ છે, એ ખરેખર માફી માગી રહ્યો છે કે ખાલી ડ્રામા કરી રહ્યો છે, આ પણ જોવું પડે. એટલે આમાં કોઈ સમાધાન નહીં. ફક્ત અર્જુનની જેમ અર્જુનને પૂછ્યું હતું ને દ્રોણાચાર્યએ કે અર્જુન તને શું દેખાય છે, તો એ શ્રેષ્ઠ ધનુર્ધરે એટલું કીધું હતું કે મને પક્ષીની આંખ જ દેખાય છે. એમ અમને અત્યારે ફક્ત પુરુષોત્તમ રૂપાલા જ ઊંઘતા, જાગતા, બેઠતા, વાત કરતા ફક્ત પુરુષોત્તમ રૂપાલા દેખાય છે, બીજું દેખાતું નથી.
કે પુરુષોત્તમભાઈ ગઈકાલે એવું કીધું કે કાર્યકરોને કહું છું કે ધૈર્ય અને સંયમ રાખે. ક્ષત્રિય સમાજ પણ છે સામે, કારણ કે આક્રોશ બંને બાજુ એટલે થઈ રહ્યો છે અને કાર્યકર્તાઓ પણ વિરોધ જ્યાં આગળ કરવા જાય છે ક્ષત્રિય સમાજના લોકો, તો ક્યાંક ઘર્ષણ, લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન પણ બગડી શકે.
અમે અમારા આપે જોયું કે અમે ખાલી લક્ઝરી અને વાહનો લઈને જતા હતા તોય અમે માર્ગદર્શિકા ગાઈડલાઈન બહાર પાડી દીધી કે આપણે શું નથી કરવાનું. અમુક કોઈક વ્યક્તિ એવા આમાં ઘૂસશે માથાકૂટ ઊભી કરવા માટે, તો અમે કીધેલું છે કે એને પકડી લેવો અને એનો ફોટો પાડી લેવો, આપણે કોઈ જગ્યાએ ઉલ્લંઘન નથી કરવાનું. એમ અમારો ફૂલ સંયમ છે. તો પુરુષોત્તમભાઈએ કીધું હોય કાર્યકરોને કે સંયમ રાખજો, ધીરજ રાખજો, પણ આ બધું કર્યા વગર તમે ઉમેદવારી ખેંચી લો ને વાત જ પૂરી થઈ જાય છે. ધન્યવાદ મીડિયાના મિત્રો.
हिंदी हिंदी में हिंदी में बता दो.
આ તો પતી ગયું છે ને.